કચ્છ જિલ્લામાં નવા વર્ષના આગમન બાદ શાકભાજીના ભાવોમાં ઘટાડો થતા ગૃહિણીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ગૃહિણીઓ પોતાના માસિક બજેટ પર પડતો બોજ હળવો થતા હવે શિયાળામાં જરૂરી ખાદ્ય સામગ્રી માટે પણ બચત થશે. શિયાળાની શરૂઆતે જિલ્લાના બજારોમાં લીલા શાકભાજીની આવક વધતા ભાવો ઘટ્યા છે. તમામ શાકભાજીના ભાવોમાં ત્રીસથી ચાલીસ ટકા ભાવ ઘટ્યા હોવાનું નોંધાયું છે. છેલ્લા ત્રણ ચાર દિવસોથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે, તેમજ જિલ્લાના વિવિધ બજારોમાં શાકભાજીની આવક થઈ છે, જેથી છેલ્લા બે ત્રણ દિવસથી દરેક શાકના ભાવમાં કિલો દીઠ દસથી ચાલીસનો અંશતઃ ઘટાડો જોવા મળી રહ્યો છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં આરોગ્ય માટે ખૂબ જ મહત્વના એવા શાકભાજીના ભાવો ઘટતા લોકો માટે રાહતના સમાચાર છે. બટાકા અને ડુંગળી જેવા શાકભાજીના ભાવો સ્થિર રહ્યા હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ભુજમાં શાકભાજીનો વેપાર કરતા ભૂપેશભાઈ ગોરે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શાકભાજી ઘણા બધા સારા સારા આવે છે અને શિયાળાના શાકભાજી એકદમ હસતા હોય એવા લાગે છે બધા. ધાણા, મેથી, પાલક, મૂળા, વટાણા, કોબી, ફુલાવર, એટલે બધા એકદમ સારામાં સારા શાકભાજી આવે છે અને ખૂબ ખૂબ પ્રમાણમાં આવે છે. ભાવમાં ઘણો બધો ફરક પડ્યો છે શાકભાજીમાં, એટલે તમે ઉનાળા કરતાં તો ઘણો બધો અડધા ભાવ થઈ ગયા છે શાકભાજીના અને ગૃહિણી ખુશ થઈ ગઈ છે બધું.